ગેરકાયદેસર ડોક્ટરની પ્રેક્ટિસ કરતા ઈસમને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરતી એસઓજી ગાંધીધામ. પોલીસ મહાનિરીક્ષક શ્રી જે આર મોથલિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ કચ્છ તથા પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર સાહેબ, પૂર્વ કચ્છ ગાંધીધામ નાઓ દ્વારા જિલ્લામાં લોકોના હેલ્થ સાથે ચેડા કરી ગેરકાયદેસર રીતની પ્રેક્ટિસ કરતા બોગસ ડોક્ટરોને પકડી પાડવા મળેલ સૂચના મુજબ એસઓજી ટીમે મળેલ ખાનગી બાતમી આધારે કંડલા મેઇન બજાર ડીટીપી હોસ્પિટલની સામે ગેરકાયદેસર ડોક્ટરની પ્રેક્ટિસ કરતા તીર્થરાજસિંહ સુખદેવસિંહ પટેલ નાઓની તપાસ કરતા મજકૂર ઇસમ કોઈ પણ સક્ષમ સંસ્થા ગુજરાત મેડિકલ કાઉન્સિલનું રજીસ્ટ્રેશન અંગેનું પ્રમાણપત્ર મેળવ્યા વગર ડોક્ટરની પ્રેક્ટિસ કરી લોકોના આરોગ્ય સાથે ચેડા કરતા જણાવેલ અને તેમના કબજામાંથી ગેરકાયદેસર રીતે મેડિકલ પ્રેક્ટિસથી મેળવેલ એલોપેથિક દવાઓ તથા મેડિકલ સાધનો મળી આવતા મજકૂર આરોપીને રાઉન્ડ અપ કરી તેમના વિરુદ્ધ the medical practice act ઓગણીસો ત્રેસઠ મુજબનો ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી કરવા સારું કંડલા મરીન પોલીસ સ્ટેશનને સોંપવામાં આવેલ છે. આરોપી પાસેથી મળી આવેલ મુદ્દામાલ એલોપેથિક દવાઓ તથા મેડિકલના સાધનો જેની કિંમત રૂપિયા અઢાર હજાર એકસો પાંત્રીસ, આધાર કાર્ડની નકલ, આમ કુલ કિંમત રૂપિયા અઢાર હજાર એકસો પાંત્રીસનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આ કામગીરીમાં S O G police inspector N N Chudasama તથા police sub inspector N K Chaudhary તથા એસઓજી સ્ટાફ જોડાયો હતો.